નમસ્કાર મિત્રો, આજે સૌથી અગત્યના, સૌથી મોટા તમામે તમામ મિત્રો માટે આજના સમાચાર ખૂબ અગત્યના, ખૂબ ફાયદાકારક રહેવાના છે. દરેક લોકો માટે આજના સમાચાર, વાલીઓ, વિદ્યાર્થીઓ, ઉમેદવારો આજથી ફોર્મ ભરવાના શરૂ થઈ ગયા છે. બે ફોર્મ ભરવાની તારીખ આજથી જાહેર છે, ફટાફટ જાણી લેજો. કુંવરબાઈનું મામેરું યોજનામાં મોટો ફેરફાર, સૌથી અગત્યના સૌથી મોટા સમાચાર. ઘરનું ઘર પીએમ આવાસ યોજનામાં ગામે ગામ સર્વે શરૂ થઈ ગયો છે, ફટાફટ જાણી લેજો. ધોરણ 1, 6, 8 અને 12ના વિદ્યાર્થીઓ માટે આજે મોટા સમાચાર. ખેડૂતો માટે મોટી ચેતવણી આવી છે, ફટાફટ જાણી લેજો. ગરીબોને હવે મફતમાં કેસ લડી આપવામાં આવશે, મોટો નિર્ણય. આરટી એડમિશન આજે મોટી જાહેરાત, ફટાફટ આજના તમામે તમામ સમાચાર જાણી લેજો. તમામ સમાચાર આજના વિડીયોમાં જાણીશું. તો સૌથી પહેલાં તમામ મિત્રોને જણાવવાનું કે આજે બે ફોર્મ ભરવાના શરૂ થવાના છે. સૌથી પહેલાં ફોર્મની જાહેરાત કરી નાખીએ કે જે વિદ્યાર્થીઓ ભરતીની તૈયારી કરતા હોય એવા તમામે તમામ ઉમેદવારો માટે જીપીએસસી આજથી ફોર્મ ભરવાના શરૂ થવાના છે. જીપીએસસીની ભરતી પરીક્ષાનું આજથી જ ફોર્મ ભરવાનું આખું કેલેન્ડર જાહેર થયું હતું અને આજે 28 ફેબ્રુઆરીના રોજ, એટલે કે 28/2/2025ના રોજથી ફોર્મ ભરવાના શરૂ થવાના છે, જેમાં કુલ 108 પ્રકારની જાહેરાતો છે. આ 108 પ્રકારની જાહેરાતો માટે ઓનલાઈન વેબસાઇટ ઉપર બપોરે 1 વાગ્યાથી ઉમેદવારો ફોર્મ ભરી શકશે. તો આજે 28 તારીખ બપોરે 1 વાગ્યે તમામ ઉમેદવારો 108 પ્રકારની જાહેરાતો માટે ફોર્મ ભરી શકશે. જીપીએસસી દ્વારા મોટી જાહેરાત. તો આ તરફ આજે આરટીના એડમિશન ફોર્મ ભરાવાના પણ શરૂ થવાના છે. તમામ વાલીઓ માટે આજના સૌથી અગત્યના તમામ મિત્રો માટે સમાચાર. રાઇટ ટુ એજ્યુકેશન એટલે કે આરટી હેઠળ પોતાના બાળકને પહેલા ધોરણમાં મફત એડમિશન અપાવવું હોય તો આજે 28 ફેબ્રુઆરીથી ઓનલાઈન ફોર્મ ભરાવાના શરૂ થવાના છે અને 12 માર્ચ સુધી ઓનલાઈન ફોર્મ શરૂ રહેવાના છે. 28 તારીખ આજથી જ ફોર્મ ભરવાના શરૂ થવાના. તમામ વાલીઓ ફોર્મ ભરવા તમારા તમામ ડોક્યુમેન્ટ તૈયાર કરી નાખજો. આજથી 28 તારીખ ફોર્મ ભરાવાના શરૂ થવાના છે, જેની અંદર 1 જૂન 2025ના રોજ જો તમારા બાળકના 6 વર્ષ પૂરા થઈ ગયા હોય તો જ તમે ફોર્મ ભરી શકશો. તો 6 વર્ષ તમારા બાળકના પૂરા થયેલા હોવા જોઈએ. આ સૌથી અગત્યના તમામ મિત્રો માટે સમાચાર હતા. આરટી એડમિશનના ફોર્મ ભરવાના આજથી જ શરૂ થવાના છે. તો આ તરફ વિદ્યાર્થીઓ માટે એક મોટા સમાચાર આવી ગયા છે.
ધોરણ 1, ધોરણ 6, ધોરણ 7, ધોરણ 8 અને ધોરણ 12, આ તમામ વિદ્યાર્થીઓ માટે આજના સૌથી અગત્યના સમાચાર. હવે નવા પાઠ્યપુસ્તકો આવી જવાના છે. પાઠ્યપુસ્તકોમાં બદલાવ કરવામાં આવશે. પ્રાથમિક અને માધ્યમિક શિક્ષણમાં મોટો ફેરફાર થવા જઈ રહ્યો છે, જેમાં મંડળ દ્વારા ધોરણ 1, 6, 7, 8 અને 12ના પાઠ્યપુસ્તકો નવા આવી જવાના છે. નવા સત્રથી અમલમાં આવી જશે. પહેલા ધોરણની વાત કરીએ તો પહેલા ધોરણમાં ગુજરાતી વિષયનું પાઠ્યપુસ્તક આખે આખું બદલાઈ જવાનું છે. એવી જ રીતના ધોરણ 6ની અંદર અંગ્રેજી વિષયનું પાઠ્યપુસ્તકમાં નવો અભ્યાસક્રમ જોવા મળશે. ધોરણ 8ની અંદર ગુજરાતી, ગણિત અને વિજ્ઞાનના વિષયના પુસ્તકોમાં પણ સંપૂર્ણ ફેરફાર જોવા મળવાનો છે. ધોરણ 7ના સંસ્કૃત માધ્યમના વિદ્યાર્થીઓ માટે ગણિત, વિજ્ઞાન, સામાજિક વિજ્ઞાન, સર્વાંગી શિક્ષણ, સંસ્કૃત અને મરાઠી સહિત તમામ વિષયોના પુસ્તકોમાં બદલાવ થવાનો છે. અને માધ્યમિક શિક્ષણમાં ધોરણ 12ની વાત કરીએ તો અર્થશાસ્ત્ર વિષયના પુસ્તકમાં એક નવું પ્રકરણ ઉમેરવા જઈ રહ્યું છે. તો આમ નવા પાઠ્યપુસ્તકો આવી જવાના છે. વિદ્યાર્થીઓ માટે આ સૌથી અગત્યના સમાચાર રહેવાના છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, કુંવરબાઈના મામેરામાં ફેરફાર કરી નાખવામાં આવ્યો છે. વિધાનસભાની અંદર અત્યારે પ્રશ્નોત્તરી કાળ શરૂ છે. અત્યારે વિપક્ષ તરફથી વારંવાર પ્રશ્નો પૂછવામાં આવ્યા છે, જેમાં કુંવરબાઈનું મામેરાને લઈને પણ પ્રશ્ન પૂછાયો છે. આ પ્રશ્નના જવાબમાં આપણા રાજ્યમંત્રી ભીખુસિંહ પરમારે જવાબ આપ્યો છે કે કુંવરબાઈનું મામેરું યોજનાનો લાભ આવો આવો છે, કેવો લાભ છે, તમામ લાભ જણાવી દીધો છે. અને આ યોજનાની અંદર એક મોટો ફેરફાર પણ કરી નાખવામાં આવ્યો છે. કુંવરબાઈનું મામેરું યોજનામાં 13 જેટલા પુરાવા રજૂ કરવા પડતા હતા. ઘણા બધા પુરાવા, ઘણા બધા ડોક્યુમેન્ટ રજૂ કરવા પડતા હતા, પરંતુ હવે સુધારો કરીને ખાલી અમુક જ પુરાવા રજૂ કરવાના રહેશે. સૌથી અગત્યના મોટા સમાચાર છે. હવે દરેક લોકો કુંવરબાઈ મામેરામાં ફોર્મ ભરી શકે, રાહત મેળવી શકે, સહાય મેળવી શકે, એને ધ્યાને રાખીને ફેરફાર પણ કરી નાખવામાં આવ્યો હતો અને એનો જ જવાબ ભીખુસિંહ પરમાર દ્વારા આપવામાં આવ્યો છે. તો કુંવરબાઈનું મામેરામાં ફેરફાર થઈ ગયો છે. ત્યાર પછીના મિત્રો સમાચાર આવી ગયા છે. ઘરનું ઘર બનાવવા માટે આવાસ યોજનાની અંદર જે લોકોએ ફોર્મ ભર્યું છે એવા તમામ લોકો માટે સમાચાર છે કે હવે સર્વે શરૂ થઈ ગયો છે. પોરબંદર જિલ્લા વિકાસ અધિકારી બીબી ચૌધરીના માર્ગદર્શન હેઠળ જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નિયામક એવા રેખાબા સરવૈયાના દેખરેખ હેઠળ આખી ગ્રામ કક્ષાએ આખી જુદી જુદી ટીમો દ્વારા પીએમ આવાસ યોજનામાં નવા સર્વેનું કામ શરૂ થઈ ગયું છે, જેમાં નવા સર્વે તથા જૂના વર્ષના પૂર્ણ કરવાના જેટલા પણ બાકી આવાસોના સર્વે હતા એ પણ ઝડપથી પૂર્ણ થાય એવા હાથ ધરવામાં આવ્યા છે. પોરબંદર જિલ્લામાં પીએમ આવાસ યોજના ગ્રામીણથી ગ્રામ્ય કક્ષાએ એક પણ લાભાર્થી વંચિત રહી ન જાય એની તકેદારી પણ રાખવામાં આવી છે અને પોરબંદર જિલ્લાના લગભગ 143 ગામોની અંદર સર્વે હાથ ધરી નાખવામાં આવ્યો છે. તો એક પણ લોકો છૂટી ન જાય એને ધ્યાને રાખીને સર્વે કરવામાં આવી રહ્યો છે અને હવે ધીમે ધીમે ગામે ગામ તમામ ગુજરાતની અંદર સર્વે શરૂ કરી નાખવામાં આવશે. તો ઘરનું ઘર આવાસ યોજનામાં પોરબંદર જિલ્લામાં સર્વેની કામગીરી શરૂ થઈ ગઈ છે. આ સૌથી મોટા સમાચાર હતા. ત્યારે તમામ મિત્રોને જણાવી દઈએ કે તમે હજી સુધી ફોર્મ ભર્યું નથી તો આપણા વડાપ્રધાન મોદી દ્વારા એટલે કે ભારત સરકાર દ્વારા પ્રધાનમંત્રી આવાસ યોજનાની એક નવી એપ્લિકેશન લોન્ચ કરવામાં આવી છે. આ એપ્લિકેશનમાં તમે તમારી જાતે ઘરે બેઠા સર્વેનું કામ કરી શકો છો. કોઈ પણ સર્વેયર પાસે જવાની જરૂર નથી અને જાતે તમે પીએમ આવાસ યોજનાની અંદર અરજી કરી શકશો. આ માટે સરકાર દ્વારા પ્રધાનમંત્રી આવાસ યોજનાની એક નવી એપ્લિકેશન લોન્ચ કરી છે. આ એપ્લિકેશનનું નામ છે આવાસ પ્લસ એપ્લિકેશન. તમે પ્લે સ્ટોરમાં જઈને જોશો એટલે આવાસ પ્લસ એપ્લિકેશન નામની એક એપ્લિકેશન દેખાશે. એ એપ્લિકેશન ડાઉનલોડ કરીને તમે એમાં અરજી કરી શકશો. આ નવી અરજી ફોર્મ ભરવાની, ઘરે તમારી જાતે ફોર્મ ભરવાની આ પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે. દરેક લોકો માટે આ સૌથી અગત્યના સમાચાર રહેશે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો ગરીબો હવે મફતમાં કેસ જાહેરાત કરવામાં આવી છે. ગરીબ લોકો માટે મફત કાનૂની સહાય. દેશભરમાં લગભગ 80% લોકો કાનૂની સહાય મેળવવાથી વંચિત છે. ત્યારે હવે ગરીબો પણ કેસ લડી શકે એને ધ્યાને રાખીને એક મોટી જાહેરાત કરવામાં આવી છે કે હવેથી દરેક વકીલે વર્ષમાં એક ગરીબ વ્યક્તિનો કેસ મફતમાં લડવો પડશે. પછી કોઈ પણ વકીલ હોય, દરેકે દરેક વકીલે એક વર્ષની અંદર એક ગરીબનો કેસ મફતમાં લડવાનો રહેશે, જેથી ગરીબ અને જરૂરિયાતમંદ લોકો પણ કાનૂની સહાય મેળવી શકે. એને ધ્યાને રાખીને સૌથી મોટો નિર્ણય કરવામાં આવ્યો છે કે હવે દરેક વકીલે એક વર્ષમાં ઓછામાં ઓછા એક ગરીબનો કેસ મફતમાં લડવાનો રહેશે અને આ માટે વકીલોને મહેનતાણું પણ આપવામાં આવશે, મહેનતાણું વધારવામાં આવશે અને પ્રમાણપત્ર પણ આપવામાં આવશે. તો એક વર્ષમાં ઓછામાં ઓછો એક કેસ તો લડવાનો જ છે, મફતમાં લડવો પડશે. તો ગરીબો માટે પણ આ ખૂબ અગત્યના મોટા સમાચાર કહી શકાય. તો આ તરફ ખેડૂતો માટે મોટી ચેતવણી આવી ગઈ છે. પરેશ ગોસ્વામી આપી મોટી ચેતવણી. ખાસ કરીને પશુપાલકો માટે આ સૌથી મોટી ચેતવણી છે. ખરવા મુવાસા રોગથી પશુઓનું રક્ષણ કરવા માટે 15/3/2025થી રસીકરણ કાર્યક્રમ શરૂ થઈ રહ્યો છે. તો તમામ ખેડૂતોને આ રસી કાર્યક્રમમાં જોડાવા માટે અપીલ કરવામાં આવી છે. કાર્યક્રમ શરૂ થતાં જ તાત્કાલિક નજીકના સરકારી પશુ દવાખાનાનો સંપર્ક કરવાનો છે અને તમારા પશુપાલકોને રસી મુકાવવાની રહેશે. ક્યારથી કાર્યક્રમ શરૂ થવાનો છે? તો 15/3/2025, માર્ચ મહિનાની 15 તારીખથી રસીકરણ કાર્યક્રમ શરૂ થવાનો છે. દરેક પશુપાલકોને કહેવામાં આવ્યું છે કે તમારા પશુઓને બે વાર, એટલે કે વર્ષમાં ઓછામાં ઓછી બે વાર તમારે એફએમડી રસી આપવી ફરજિયાત છે. એફએમડી રસી તમારે વર્ષમાં બે વાર આપવી જ પડે. ગાભણ પશુઓને, 6 મહિનાથી નાના પશુઓને આ રસી આપવાની નથી. તો જે 6 મહિનાથી નાના પશુ, જે ગાભણ પશુ હોય, 6 મહિનાથી નાના પશુ હોય એને આ રસી આપવાની નથી. ખરવા મુવાસા રોગથી પશુઓને બચાવવા માટે આ રસીકરણ ખૂબ જ જરૂરી છે અને ખૂબ જ અસરકારક છે. તેથી તમામ ખેડૂતો, તમામ પશુપાલકોને કહેવામાં આવ્યું છે કે 15/3/2025થી રસીકરણ કાર્યક્રમ શરૂ થવાનો છે. તમામ પશુપાલકોએ રસી આપવાની રહેશે. ત્યાર પછીના મિત્રો સમાચાર આવી ગયા છે પશુપાલકો માટે બીજા મોટા સમાચાર. gujarat સરકારે પશુપાલકો માટે કૃત્રિમ બીજદાન યોજના શરૂ કરી છે, જેના હેઠળ પશુપાલકોને 3000 રૂપિયા સુધીની સહાય પણ આપવામાં આવશે. આ યોજના પશુપાલન ક્ષેત્રને પ્રોત્સાહન આપવા અને પશુઓની ઉત્તમ જાતોનું સંવર્ધન મળે એ માટે આ યોજના અમલમાં મૂકવામાં આવી છે. અને આ યોજનાનો લાભ કયા પશુપાલકોને મળશે? તો કૃત્રિમ બીજદાન યોજનાનો લાભ ફક્ત એ પશુપાલકોને જ મળવાનો છે જેમના પશુઓને વાછરડાનો જન્મ થયો હોય અને જેની ઉંમર 11 મહિનાથી ઓછી હોય. એટલે વાછરડું જન્મ્યું હોય અને એ વાછરડું 11 મહિનાથી ઓછી ઉંમરનું હોય એવા પશુપાલકો અરજી કરી શકે છે, કૃત્રિમ બીજદાન કરાવી શકે છે અને એ માટે સરકાર તરફથી 3000 રૂપિયાની સહાય આપવામાં આવશે. જો વાછરડી જન્મી હોય તો એવા પશુપાલકોને લાભ મળવાનો નથી. તો આ પશુપાલકો માટે મોટા સમાચાર હતા. ત્યાર પછીના મિત્રો સમાચાર, મહિલાઓને 12,000 રૂપિયાની સહાય કરવામાં આવશે. નમોશ્રી યોજનાને લઈને આ સૌથી મોટી જાહેરાત ભૂપેન્દ્ર સરકાર દ્વારા કરવામાં આવી છે કે સગર્ભા અને ધાત્રી માતાઓ માટે નમોશ્રી યોજનાની અંદર હવે 6000ના બદલે 12,000 રૂપિયાની સહાય કરવામાં આવશે. તો સીધો જ ડબલ વધારો કરી નાખવામાં આવ્યો છે. હવે 6000ની બદલે 12,000 રૂપિયા નમોશ્રી યોજનાની અંદર આપવામાં આવશે. તો કઈ મહિલાઓને સહાય મળવાની છે? સગર્ભા અને ધાત્રી માતાઓ માટે આ સહાય છે. આમાં કઈ કઈ યોજનાઓ ફોર્મ ભરી શકશે, કઈ કઈ મહિલાઓ ફોર્મ ભરી શકશે? તો એસસી વર્ગની તમામ મહિલા, એસટી વર્ગની તમામ મહિલા, એનએફએસએ યોજના હેઠળ રાશન મળતું હોય તમામ મહિલા, પીએમજેવાય અંતર્ગત આવતી હોય તમામ મહિલાઓ આ યોજનામાં ફોર્મ ભરી શકશે. 12,000 રૂપિયાની સહાય આપવામાં આવશે. તો તમામ મહિલાઓ માટે મોટા સમાચાર. તો આ તરફ જન્મ દાખલાની અંદર ફરીવાર નવો ફેરફાર કરી નાખવામાં આવ્યો છે. ભારતમાં જન્મ પછી 15 વર્ષ સુધી જન્મ પ્રમાણપત્ર તમારે મેળવી જ લેવાનું હોય છે. ફરજિયાત હતું કે તમારો જન્મ થાય એના 15 વર્ષમાં તમારે જન્મ તારીખનો દાખલો કઢાવી લેવો, ત્યાર પછી કઢાવી શકતા નહોતા. પરંતુ હવે મોટો ફેરફાર થઈ ગયો છે કે 15 વર્ષ પછી પણ હવે તમામ ઉંમરના લોકો જન્મ પ્રમાણપત્ર કઢાવી શકશે. તો તમારી ઉંમર 15 વર્ષ સુધી વટાવી ગઈ છે અને હજી પણ તમારે જન્મનો દાખલો નથી, તો તમે જન્મના દાખલા માટે અરજી કરી શકશો. તો મોટો ફેરફાર કરવામાં આવ્યો છે. અને જણાવી દઉં કે અંતિમ તારીખ જે 31 ડિસેમ્બર હતી એને લંબાવીને 27 એપ્રિલ 2026 કરવામાં આવી છે. એટલે 27 એપ્રિલ 2026 સુધીમાં તમારે અરજી કરવાની રહેશે. જે લોકો પાસે પણ હજી પણ જન્મનો પોતાનો દાખલો નથી એ 27 એપ્રિલ 2026 સુધીમાં અરજી કરાવી લેજો. જન્મના દાખલા માટે અરજી કરાવશો તો જન્મનો દાખલો તમને કાઢી આપવામાં આવશે. તો મોટો ફેરફાર તમામ મિત્રો માટે આવી ગયો છે, મોટા સમાચાર હતા. ત્યાર પછી વાહન ચાલકો માટે એક સમાચાર મળ્યા છે. ફાસ્ટેગને લઈને એક નવો ફેરફાર કરવામાં આવ્યો છે. હવે નવા ફાસ્ટેગના નિયમ 17 ફેબ્રુઆરીથી અમલમાં આવી ગયા છે, જે મુજબ 17 ફેબ્રુઆરી 2025થી જો ટોલ પ્લાઝા ઉપર ટેગ વાંચતા પહેલાં 60 મિનિટથી વધુ સમય માટે જો તમારો ટેગ બ્લેકલિસ્ટ કરવામાં આવ્યો હોય, એટલે કે જો તમે રિચાર્જ કર્યું નથી અને બ્લેકલિસ્ટ થઈ ગયા છો, અથવા તો ટેગ વાંચ્યા પછી ઓછામાં 10 મિનિટ સુધીમાં પણ તમે પોતાનું રિચાર્જ કરાવતા નથી, તો તમારી પાસેથી ડબલ ટેક્સ વસૂલવામાં આવશે. તો ટોલ નાકાના 60 મિનિટ પહેલાં તમે બ્લેકલિસ્ટ થઈ ગયા હોય અને 10 મિનિટ પછી પણ તમે જો બ્લેકલિસ્ટ હટાવતા નથી, એટલે કે રિચાર્જ કરાવતા નથી, તો તમારી પાસેથી ડબલ ટેક્સ વસૂલવામાં આવશે. આ ફાસ્ટેગને લઈને નવો ફેરફાર કરી નાખવામાં આવ્યો છે. એટલે તમામ વાહન ચાલકોને ચેતવણી આપવામાં આવી છે કે પોતાનું રિચાર્જ કરાવીને જ રાખજો. તો મિત્રો, આ હતા આજના સૌથી અગત્યના સૌથી મોટા સમાચાર, તમામ મિત્રો માટે ખૂબ અગત્યના રહ્યા છે. તો મિત્રો, આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં અત્યારે મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.